અમદાવાદથી સમાચાર. અમદાવાદ શહેરના વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. શેલા વિસ્તારમાં ધૂળની ડમરી ઉડતી જોવા મળી, તેજ પવન પણ ફૂંકાઈ રહ્યો છે. ચાંદખેડા સહિતના વિસ્તારોમાં તો વરસાદ પણ વરસ્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ક્યાંક વિઝિબિલિટી ઘણી ઓછી થઈ ગઈ છે.
અમદાવાદ શહેરમાં ઉનાળાની ઋતુ દરમિયાન અનેક સ્થળો ઉપર માવઠા અને તેની સાથે વાતાવરણ છે તેમાં પલટો જોવા મળ્યો હતો. હાલ અમે છીએ અમદાવાદના એસજી હાઈવે ઉપર અને ધૂળિયું વાતાવરણ જોવા મળ્યું હતું. તેની સાથે ગરમીથી પણ એકાએક જે રાહત છે તે અહીંયા આગળ જોવા મળી હતી, કારણ કે બપોર બાદ જે તાપમાન છે તે એકાએક ગગડ્યું હતું. અલગ અલગ સ્થળો ઉપર ધૂળ ઉડવાના કારણે વંટોળ જેવો માહોલ જોવા મળ્યો હતો. હવામાન વિભાગે આગાહી કરી હતી અને તે અનુસાર દાહોદ અને તેની આસપાસના વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી વરસાદના છૂટાછવાયા ઝાપટા જોવા મળતા હતા અને તેની અસર અમદાવાદના અલગ અલગ વિસ્તારો પર જોવા મળી હતી. સાંજ બાદ ગરમીના કારણે આંશિક રાહત મળી હતી, જે તાપમાન લગભગ લગભગ 38થી 40 ડિગ્રી સુધી સરેરાશ રહેતું હતું, તેમાં પણ ઘટાડો નોંધાયો હતો અને બફારો જે અમદાવાદ શહેરના નાગરિકો ઉનાળાના કારણે અનુભવતા હતા તેમાં પણ ઘટાડો નોંધાયો હોય તે પ્રકારની સ્થિતિ બપોર બાદ અમદાવાદ શહેરના વાતાવરણમાં જોવા મળી. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
તો અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં તેજ પવન પણ ફૂંકાઈ રહ્યો છે. શેલા વિસ્તારમાં તો ધૂળની ડમરી ઉડી, જેના કારણે ટુ વ્હીલર ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આ દ્રશ્યો આપ જોઈને અંદાજો લગાવી શકો છો કે પવનની ગતિ કેટલી તેજ હશે. અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ છે અને જાણે વરસાદ પહેલા જેવું વાતાવરણ સર્જાય એવું વાતાવરણ કેટલાક વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. સાંજનો સમય છે અને એવા જ સમયે ધૂળની ડમરી ઉડી રહી છે, જેના કારણે જે વાહન ચાલકો છે તેમને મુશ્કેલી પડી રહી છે, કેમ કે જો થોડેક દૂર સુધીના રસ્તા પણ દેખાતા બંધ થઈ ગયા છે. ધૂળની ડમરી એટલી ઉડી રહી છે, તેજ પવન એટલો ફૂંકાઈ રહ્યો છે કે રસ્તો થોડેક દૂર સુધીનો દેખાઈ નથી રહ્યો. એસજી હાઈવે, પકવાન સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યાના સમાચાર પણ હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદમાં બફારો ખૂબ છે, ગરમી ખૂબ છે, પણ આ કમોસમી વરસાદ છે. જોકે શહેરી વિસ્તારમાં વરસાદ એ શહેરીજનોને રાહત આપનારો છે, પણ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ એ ખેડૂતોને ચિંતા આપનારો છે. બોપલ, ઘુમા, થલતેજ વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને વિસ્તારોમાં વરસાદ વરસ્યો હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. ધૂળની ડમરી એટલી ઉડી રહી છે કે જો વાહન ચાલકો પોતાનું વાહન સાઈડમાં ઊભા રાખીને આ વાતાવરણના કારણે તેમને મુશ્કેલી ના પડે તેનું ધ્યાન રાખી રહ્યા છે, કેમ કે તેમની સાથે નાના નાના બાળકો પણ છે. તેજ પવન અને ધૂળની ડમરીના કારણે વાહન ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે અને એટલે જ વાહન ચાલકો પોતાનું વાહન એ રોડની સાઈડમાં ઊભું રાખી દીધું છે. એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
એક્સક્લુઝિવ દ્રશ્યો અમદાવાદના એસજી હાઈવે વિસ્તારના. અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે કેટલાક વિસ્તારોમાં આંધી વંટોળ સાથેનો પવન ફૂંકાશે. બસ એવો જ પવન અત્યારે અમદાવાદના એસજી હાઈવે અને કેટલાક અન્ય વિસ્તારોમાં પણ ફૂંકાઈ રહ્યો છે. એક્સક્લુઝિવ દ્રશ્યો ABP Asmita ની સ્ક્રીન ઉપર અમદાવાદના એસજી હાઈવેના આપ જોઈ રહ્યા છો કે જ્યાં પવનની ગતિ એટલી તેજ છે કે ધૂળની ડમરીઓ ઉડી, અને ધૂળની ડમરી પણ કેવી કે વાહન ચાલકોને વાહન પોતાનું અટકાવીને રસ્તાની એક બાજુ વાહન ઊભું રાખી દેવું પડ્યું, કેમ કે આગળનો રસ્તો જ નથી દેખાઈ રહ્યો. ઉપરથી ધૂળ પણ આંખમાં આવી રહી છે અને ધૂળનું સામ્રાજ્ય એટલું બધું સર્જાઈ રહ્યું છે કે આ ધૂળની ડમરીઓ થોડીક ઉપર સુધી પણ આવી રહી છે અને વાતાવરણમાં તે પ્રસરી રહી હોય તેવું હાલ તો અમદાવાદના વાતાવરણમાં જોવા મળી રહ્યું છે. તેજ પવનના કારણે રસ્તા ઉપર ધૂળ ઉડી રહી છે અને વાહન ચાલકો તો રસ્તો જોઈ જ નથી શકતા. જેમ રણમાં કેવી રીતે ધૂળ ઉડે, બસ એવી જ રીતે રસ્તા ઉપર ધૂળ ઉડી રહી છે અને વાહન ચાલકોનું રસ્તો જોવું મુશ્કેલ બની ગયું છે. એટલે વાહન સાવ થોભાવી દીધું છે, પોતે પણ વાહનમાંથી ઉતરી ગયા છે અને રસ્તાની સાઈડમાં આવી ગયા છે. અમદાવાદ શહેરમાં વાતાવરણમાં પલટો, જો કે કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ વરસ્યો હોવાની વિગતો છે, એટલે શહેરી વિસ્તાર માટે વાતાવરણમાં પલટો એ થોડા ઘણા અંશે ગરમીથી રાહત આપનારું છે. અમારા સંવાદદાતા યશ જોડાઈ ગયા છે, જાણકારી તેમની પાસેથી મેળવીશું. યશ, કેવું વાતાવરણ અત્યારે, કયા વિસ્તારમાં આપ?
બિલકુલથી ધ્વનિ, હવામાન વિભાગની આગાહીના અન્યવે 13થી 15 એપ્રિલની વચ્ચે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડવાની આગાહી હતી. આ વચ્ચે અમદાવાદમાં અત્યારે વિવિધ વિસ્તારોમાં તમે દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે પવન ફૂંકાઈ રહ્યો છે. પવનની ગતિ પણ ખૂબ તેજ છે, ધૂળની ડમરીઓ પણ ઉડી રહી છે. ખાસ કરીને અત્યારે જે રાહદારીઓ પસાર થઈ રહ્યા છે રોડ રસ્તા ઉપરથી, તેઓને જવા આવવામાં તકલીફ પડી રહી છે. પવનની ગતિ પણ વધારે છે. ચારે તરફ અત્યારે જાણે કે ધુમ્મસભર્યું વાતાવરણ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. લોકોને અવરજવર માટે પણ તકલીફ પડી રહી છે. ખાસ કરી અને જે એસજી હાઈવે સહિતના વિસ્તારો છે ત્યાં આગળ પણ અત્યારે હવાનું જોર વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. ધૂળની ડમરીઓ ઉડી રહી છે. જો કે આ બધાની વચ્ચે હવામાન વિભાગની આગાહી જે છે તે પ્રમાણે વરસાદનું હજુ કોઈ અમદાવાદના કોઈ વિસ્તારમાંથી સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ વાતાવરણ જે પ્રકારે અત્યારે છે તે જોતા એવું લાગી રહ્યું છે કે વરસાદ પણ મોડી રાત્રિ સુધીમાં પડી શકે તે પ્રમાણેનું છે, કારણ કે આકાશમાં પણ વાદળો છવાયેલા છે. આ વચ્ચે જે રીતે હાલ ધૂળની ડમરીઓ ઉડી રહી છે તે જોતા લોકોને પણ અત્યારે સૌથી વધારે તકલીફ પડી રહી છે અને ધૂળની જે ડમરીઓ ઉડી રહી છે, જે પ્રકારે વાતાવરણ સર્જાયું છે તે જોતા સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે વહેલા મોડા વરસાદના અણસાર છે. હાલ વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે, જે રીતે આપ જોઈ રહ્યા છો.
યશ, આપને અટકાવવા માંગીશ, અમારા સંવાદદાતા કુશાંક સોની જોડાઈ ગયા છે. કુશાંક, અત્યારે અમદાવાદમાં શું સ્થિતિ છે વાતાવરણની?
બિલકુલ, જે આગાહી કરવામાં આવી હતી તે જ પ્રકારે બપોર બાદ આ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને બફારાના કારણે જે લોકો એ આ રાહત મેળવી હતી. આ ધૂળિયું વાતાવરણ સમગ્ર અમદાવાદ શહેરમાં જોવા મળ્યું હતું. પવનની ગતિમાં અચાનક વધારો જોવા મળ્યો અને કોઈ પણ સમયે એવું જ લાગે કે વરસાદનું કોઈ પણ ઝાપટું છે, વરસાદનું ઝાપટું તે હમણાં કોઈ પણ સમયે પડશે. સમયાંતરે ધૂળની ડમરીઓ છે તે અત્યારે ઉડી રહી છે અને જે વિઝિબિલિટી છે તેમાં પણ મહદઅંશે ઘટાડો નોંધાયો છે અને તેની અસર એસજી હાઈવે ઉપર જોઈ શકાય છે. જે વાહન ચાલકો છે તેમણે એક તબક્કે એવી પરિસ્થિતિ સર્જાઈ કે તેમણે પોતાના વાહનો ઊભા રાખી દેવા પડ્યા. આ દ્રશ્ય આપ દૂરના જોઈ શકતા હશો જે એસજી હાઈવે છે ત્યાં આગળના કે વાહનોની હેડલાઇટ ચાલુ રાખવી પડે, તેની સાથે સતત ધૂળ છે તે અમદાવાદ શહેરની હવામાં અત્યારે જોવા મળી રહી છે. આગાહી પણ આ જ પ્રકારની કરવામાં આવી હતી 2 દિવસ સુધીની કે કમોસમી વરસાદ પડશે અને તેની જ અસરના ભાગરૂપે થઈને અત્યારે અલગ અલગ વિસ્તારો છે ત્યાં આગળ આ ધૂળિયું વાતાવરણ જોવા મળ્યું છે. આ દ્રશ્ય જુઓ આ પાછળના કે એકદમ પવન છે તે વાતાવરણ એકદમ બદલાયું છે અને તેની સાથે જે કાળઝાળ ગરમી હતી છેલ્લા અનેક સમયથી લગભગ 40-42 ડિગ્રી જેવી ગરમી હતી અને પારો અચાનક ગગડ્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ અલબત્ત હવામાન વિભાગે જે આગાહી કરી હતી અને સિઝનનો વરસાદ નથી પણ કમોસમી વરસાદ છે, માવઠું છે અને તેના કારણે પવનની દિશા છે તે પણ સતત બદલાઈ રહી છે. વાહન ચાલકોને સતત તકલીફ પડી રહી છે કારણ કે રોડ ઉપર જે રીતના ધૂળ ઉડી રહી છે, વાહન હંકારવામાં સમસ્યા ઊભી થઈ રહી છે અને તેના જ કારણે તેની ગતિમાં પણ ઘટાડો નોંધાયો છે. તો લગભગ છેલ્લી 25-30 મિનિટથી આ પ્રકારની પરિસ્થિતિ છે. એસજી હાઈવે અને અમદાવાદના અલગ અલગ વિસ્તારો, ચાંદખેડા, ન્યૂ સીજી રોડ ખાસ તો હાઈવેને ટચ થઈને જતા વિસ્તારો છે ત્યાં આગળ અત્યારે પવનની દિશા અને તેની સાથે હવામાન છે તે બંનેમાં સમયાંતરે ફેરબદલ નોંધાઈ રહી છે અને તેની અસર છે તે તાપમાન પર પણ હાલ અનુભવાઈ રહી છે. જી.
કુશાંક, આભાર જાણકારી આપવા માટે. અમારા સંવાદદાતા રાજલ બારોટ જોડાઈ ગયા છે. રાજલ, આપ કયા વિસ્તારમાં છો અને અમદાવાદમાં શું વાતાવરણ છે?
ધ્વની, હું અત્યારે અમદાવાદના બોપલ વિસ્તારમાં છું અને સમી સાંજ થતાની સાથે જ વાતાવરણમાં પલટો આવ્યો છે. જો કે હવામાન વિભાગે આગાહી કરી છે કે જે ગાજવીજ સાથે વરસાદની જે આગાહી છે તે કરવામાં આવી છે. ખાસ કરીને પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પવનની ગતિ પણ અત્યારે તેજ જોવા મળી રહી છે. 40 કિલોમીટર પ્રતિ કલાકે પવનની ગતિ હશે અને ન માત્ર અમદાવાદ પરંતુ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સાબરકાંઠા, મહેસાણા, કચ્છ, અમરેલી, રાજકોટ, ભાવનગર તેમજ અમદાવાદ, ગાંધીનગર અને સુરતમાં આગામી 3 કલાકમાં ગાજવીજ સાથે સામાન્ય છૂટાછવાયા વરસાદની જે આગાહી છે તે આપવામાં આવી છે. જો કે સાંજ પડતાની સાથે જ આખું અમદાવાદ શહેર ધૂળિયું બની ગયું છે, ધૂળની ડમરીઓ ઉડી રહી છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો જે સામનો છે તે કરવો પડી રહ્યો છે. ખાસ કરીને અત્યારે જે પવનની ગતિ તેજ હોવાના કારણે ગરમીથી આંશિક રાહત ચોક્કસથી થઈ છે, વાતાવરણમાં ઠંડક પસરી ગઈ છે, પરંતુ અચાનક વાતાવરણમાં પલટો આવવાના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
જી.